તો કેમ છો મિત્રો? આજના નવા વ્લોગમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે જવાનું છે તળાજા, તો વ્લોગમાં આગળ બન્યા રહેજો. મિત્રો, આપણે અત્યારે એસબીઆઈ બેંક આવ્યા છીએ તળાજા, થોડું કામ હતું એટલા માટે. તો મિત્રો, અત્યારે આપણે બેંકમાં બેઠા છીએ અને સાહિલ બેંકનું કામ પતાવે છે. તો આપણે આવ્યા હતા તળાજા એસબીઆઈ બેંકમાં. તો મિત્રો, આપણે બેંકનું કામ પતાવી લીધું છે અને અત્યારે આપણે જવાનું છે બસ સ્ટેન્ડ. તો મિત્રો, અત્યારે આપણે આવ્યા છે તળાજા બસ સ્ટેન્ડે, આપણે પાસ કઢાવવાનો છે. તો અત્યારે આપણે બેઠા છીએ, વારો આવે ત્યારે વાત. તો મિત્રો, આપણે બસમાં બેસી ગયા છીએ અને નીકળી ગયા છીએ ત્રાપજ જવા માટે. મિત્રો, આપણે તળાજાથી આવી ગયા છીએ ઘરે. તો મિત્રો, આજે બીજો દિવસ ચાલુ થઈ ગયો છે ને આજે આપણે ભાવનગર બસ સ્ટેન્ડે જવાનું છે. આપણે નીકળી ગયા છીએ ઘરેથી. તો મિત્રો, આપણે ભાવનગર ડેપો આવી ગયા છીએ. તો મિત્રો, હવે આપણે જવાનું છે ત્રાપજ. બસ આવે તો એની વાટે છીએ, આપણે ગયા જઈએ ત્રાપજ. તો મિત્રો, ભાવનગરથી આપણે નીકળી ગયા છીએ અને બસમાં બેસી ગયા પણ છીએ અને આપણે અત્યારે જઈએ છીએ ત્રાપજ. તો મિત્રો, આપણે બપોરે આવી ગયા હતા 1 વાગે આપણે ઘરે. હવે વ્લોગ ઉતાર્યો હતો હું ભૂલી ગયો હતો. ને અત્યારે આપણે આવ્યા છીએ આપણા ધાબા ઉપર. મિત્રો, તમને અલગ અલગ પક્ષીના અવાજ અહીંયા સંભળાતા છે, તમે જુઓ.
તો મિત્રો, આજે આપણે ભાવનગર બસ સ્ટેન્ડ ગયા હતા, એક કામ હતું, તે કામ કાંઈ પત્યું નહીં અને આપણે પછી વી આવ્યા હતા ઘરે. તો મિત્રો, ટૂંક સમયમાં આપણી પરીક્ષા ચાલુ થવા આવી છે અને દિવાળીનું વેકેશન પણ પડવાનું છે, તો આપણે દિવાળીના વેકેશનમાં ખૂબ જ વ્લોગ બનાવવાના છે, તો તમે વ્લોગ પાછા જોતા રહેજો. તો મિત્રો, આજે હું ભાવનગર બસ સ્ટેન્ડે નવું બન્યું પછી પહેલી વાર ગયો હતો અને ઘણા ચિત્રો પણ દોરેલા છે. આપણો અલંગનું છે, પછી આપણે પાણીતળાનું છે, પાણીતળા ડુંગરનું ચિત્ર છે. તો મેં એનો વિડીયો પણ ઉતાર્યો છે, તો તમે જોજો વ્લોગમાં આગળ. ને આજ પહેલી વાર હું ગયો હતો ભાવનગર બસ સ્ટેન્ડે. તો મિત્રો, આજે આપણો એ જ વ્લોગ આપણે પૂરો કરીએ છીએ. તો આપણો વ્લોગ ગમ્યો હોય તો આપણી યુટ્યુબ ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને બન્યા રહેજો નવા વ્લોગ સાથે. ત્યાં સુધી બાય.